નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદ સંબંધે આગાહી કરી. કચ્છમાં અનેક સ્થળોએ વરસાદ થયો. ભુજમાં વરસાદી પાણીએ લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો. ગરમી વચ્ચે વરસાદને લઈ મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાતના વાતાવરણમાં એકદમ પલટો આવશે. તેમની આગાહી પ્રમાણે ક્યાંક વરસાદ તો ક્યાંક કરા પડશે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 3થી 10 મે દરમિયાન તીવ્રતાથી માવઠું પડશે, જેમાં ખાસ કરીને મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે. આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. પરેશ ગોસ્વામીની આગાહીની વાત કરીએ તો આગામી તારીખ 3થી 10 મે દરમિયાન તીવ્ર માવઠું પડી શકે છે. આ સાથે ઉત્તર gujarat, kutch, સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાતમાં 3 અથવા 4 મેના વરસાદ પડશે. આ સાથે કચ્છમાં 3થી 6 મે દરમિયાન કરા સાથે વરસાદ પડશે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. આગામી 24 કલાકમાં kutch જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ 62થી 87 કિલોમીટર કલાકની ઝડપે પવન સાથે વાવાઝોડા, લાઇટિંગ અને 15 કિલોમીટર કલાકથી વધુની ઝડપે મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના છે. આજે કચ્છમાં પણ અનેક જગ્યાએ કરા પડ્યા છે તથા અનેક જગ્યાએ વરસાદ પણ પડ્યો છે અને રસ્તાઓ પર પાણી ફરી નીકળ્યા છે તથા આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે. ભુજમાં પણ વરસાદી ઝાપટાને કારણે રસ્તાઓ પર પાણી વહી નીકળ્યા અને પાણીના ખાબોચિયા ભરાઈ જતા લોકોને ખૂબ પરેશાની થઈ રહી છે. હજી પણ વાદળછાયું વાતાવરણ હોવાથી રાત વચ્ચે વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.